ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? જમીન ઉપર ક્યાં ક્યાં વાહન ચાલે? સ્કૂટર. પાણીમાં કયું વાહન ચાલે? અને હવામાં? અને પાટા અને પાટા ઉપર પાટા ઉપર કયું વાહન ચાલે? સામાનને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવો હોય તો કયા વાહનમાં લઈ જવો પડે? ખટારામાં, ટ્રેક્ટરમાં, છકડો રિક્ષામાં લઈ જાય ને? પછી માણસને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો કયા વાહનમાં જાય? બસમાં, પછી ટ્રેનમાં, ઓટો રિક્ષામાં, મોટરસાયકલ, હા, ફોર વ્હીલ. સરસ, વેરી ગુડ.